Vadodara શહેર પોલીસ કમિશનરે માંજલપુર ખાતે આવેલી એક ખાનગી સ્કૂલમાં હેલ્મેટ અવેરનેસ અને સીટ બેલ્ટ અવેરનેસને લઈને ચર્ચા કરી હતી. તારીખ 15મી સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટ પહેરવાના ટ્રાફિક નિયમ અનુસાર પોલીસ તંત્ર દ્વારા શહેરમાં ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત પોલીસ અધિકારીઓ દ્વારા વિવિધ વિસ્તારો, સ્કૂલો, સંસ્થાઓમાં હવે પ્રોગ્રામ રાખવામાં આવી રહ્યા છે. ત્યારે આજે સવારે ખુદ પોલીસ કમિશનર માંજલપુર ખાતે આવેલી ખાનગી સ્કૂલમાં સ્કૂલના સંચાલકો, શિક્ષકો, વાલીઓ તથા સ્કૂલ ઓટો રિક્ષા ચાલકો, ઇકો ગાડીના ડ્રાઈવરો સાથે ટ્રાફિક અવેરનેસને મુદ્દે ચર્ચા કરી હતી અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટેની સૂચના આપી હતી.
कि हम प्रयास कर रहे हैं कि वडोदरा शहर से वडोदरा शहर में मार्ग सुरक्षा का अभियान चला रहे हैं। आप भी कुछ समाचार, चेयरमैन श्री, स्कूल के प्रिंसिपल, शिक्षक वृंद।
Students, teachers, pedestrians aware and alert about the traffic rules and to strictly follow the same. We feel highly honored to welcome
हाँ, और आपको आपका परिवार में भी बोलना है।
मेरे husband any time helmet wear करके निकलते हैं।
મેં કેટલાક દિવસોથી સમગ્ર શહેરમાં માર્ગ સુરક્ષાના અભિયાનના ભાગરૂપે જે ડિફરન્ટ સ્ટેક હોલ્ડર્સ છે, different type of road users છે, એમના સાથે એક સંવાદનું કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. આજે અહીંયા બાળકોની સુરક્ષાને, સ્કૂલ બાળકોના સુરક્ષાને લઈને જે અંબે સ્કૂલ ખાતે એક સંવાદ કાર્યક્રમનું આયોજન કરી, જેમાં સ્કૂલ મેનેજમેન્ટ, એમના પ્રિન્સિપલ, એમના ટીચર્સ, પેરેન્ટ્સ અને બસ ઓપરેટરો, એમના ટેક્સી ઓપરેટરો, ઓટો રિક્ષા ઓપરેટરો અને અન્ય સ્ટેક હોલ્ડર્સ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધા. આપણે આરટીઓના ગાઈડલાઇન્સ, બસ અંગે, ઓટો રિક્ષા અંગે અને ઇકો વ્હીકલ અંગે, આ અંગે જાગૃત કરી છે. દરેકને આ સમજાવી છે કે આપણે નિયમોના પાલન ના કરીએ, આ બાળકોના ભવિષ્યને ખતરા થઈ શકે, હોઈ શકે. એટલા માટે દરેકને કીધું છે, નિયમોના પાલન કરો, ઓવરલોડિંગ ના કરો, ઓવર સ્પીડિંગ ના કરો. અને પેરેન્ટ પિકઅપમાં જ્યારે પેરેન્ટ્સ આવે, કેટલાક સંખ્યામાં તમે જોઈ શકશો, પેરેન્ટ્સ હેલ્મેટ વગર, અને બેદરકારીથી વાહનો ચલાવીને અહીંયાથી લઈ જતા હોય છે. એવા કિસ્સામાં અકસ્માત સર્જાય અને બાળકોને ઇન્જરી કે ફેટાલિટીઝ થવાની શક્યતા છે. એવા બનાવો બનતા અટકાવવા અંગેનો આ એક પ્રયાસ છે. મને વિશ્વાસ છે કે આજે તે સંવાદના દરિયે આપણે જે મેસેજ આપવાનો પ્રયાસ કરી છે અને તમારા મારફતે પણ સમગ્ર શહેરમાં દરેક સ્કૂલ મેનેજમેન્ટ, ટીચર્સ, પેરેન્ટ્સ અને ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલા દરેક સ્ટેકહોલ્ડર જાગૃત બને, નિયમોનું પાલન કરતા થાય, ટ્રાફિક નિયમોને અનુસરીને ચલાવે તો આપણા શહેરના દરેક બાળકની સુરક્ષા કાયમ રહેશે. આભાર.
સાહેબ, અવેરનેસ જોડે તમે વિઝિટ બી કરી બસવાળા જોડે.
આપણે બસ માટે ગાઈડલાઇન્સ છે. બસ યલો કલરનું હોવું જોઈએ, સ્કૂલનું નામ લખેલું હોવું જોઈએ, એમરજન્સી કોન્ટેક્ટ હોવું જોઈએ, ગાર્ડની અંદર speed governor, GPS, CCTV camera અને હમણાં લિમિટેડ સંખ્યામાં જે બાળકો બેસવાનું થાય, સારા એવા આયોજન માટેનું સ્કૂલ પ્રયાસ કરી છે. એ જ પ્રકારે અન્ય સ્કૂલોમાં પણ સરસ આયોજન થાય, બાળકોની સુરક્ષા બની રહે તે માટે આપણે.